રાજકોટના લોકમેળાની તમામ રાઈડ શરૂ. વરસાદે વિરામ લેતા તમામ રાઈડ શરૂ કરી દેવાઈ છે. આઠમના દિવસે રાજકોટના લોકમેળાની રંગત જામી. આઠમના દિવસે સૌરાષ્ટ્રમાંથી લોકો ઉમટ્યા છે. લોકમેળાની તમામ રાઇડ્સ ફૂલ જોવા મળી રહી છે. આજે એક જ દિવસમાં 3 લાખ લોકો ઉમટે તેવી સંભાવના છે.
સમગ્ર સૌરાષ્ટ્રની અંદર કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી અને ઉજવણીના ભાગરૂપે અલગ અલગ જે મેળાઓ છે, સૌરાષ્ટ્રના મેળાઓએ આજે આઠમના દિવસે જમાવટ કરી છે. દ્રશ્યો બતાવશું. આજે તમામ રાઈડ જે વહીવટી તંત્ર દ્વારા, આરએનબી વિભાગ દ્વારા અને પોલીસ વિભાગ દ્વારા જે મંજૂરી આપવામાં આવી છે. જોઈ શકાય છે કે આજે આઠમના દિવસે ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં 3 થી 3.5 લાખ લોકો આજે એક જ દિવસમાં ઉમટી પડશે. સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટના જે લોકમેળાએ અત્યારે જમાવટ કરી છે, જે ગઈકાલે અને પરમ દિવસે જે રાઈડ બંધ હતી, પરંતુ આજે રાઈડ શરૂ થઈ ગઈ છે. અલગ અલગ દ્રશ્યો આપણે બતાવશું, અલગ અલગ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો અત્યારે જમાવટ કરી રહ્યા છે અને સૌરાષ્ટ્રભરમાંથી આજે લોકમેળો માણવા માટે, જે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો છે. આ તરફ આઈસ્ક્રીમના જે દ્રશ્યો બતાવશું. તમામ વર્ગના લોકો અત્યારે જોઈ શકાય છે કે ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં જે લોકો અત્યારે આવી રહ્યા છે. ભાઈ, તમે શું કહેવા માંગશો? રાજકોટના લોકમેળા વિશે શું કહેવા માંગશો?
મેળામાં તો કોને મજા ન આવે? નાના છોકરાઓથી માંડીને મોટા બધાને મજા આવે મેળામાં.
બરોબર, આજે રાઈડે શરૂ થઈ ગઈ છે, શું કહેશો?
હા, રાઈડ ચાલુ થઈ ગઈ છે. અમે તો રાઈડની મજા માણી લીધી.
ચોક્કસ નાના નાના બાળકો અત્યારે લઈને અહીંયા જે પરિવારજનો અહીંયા પહોંચ્યા છે. જોઈ શકાય છે કે અત્યારે જે નાના નાના બાળકો મેળાની મજા માણી રહ્યા છે. જે સીધા દ્રશ્યો બતાવશું, બાળકોને પ્રિય મેળો. ભાઈ, તમે શું કહેવા માંગશો? આજે મેળાએ કેવી જમાવટ કરી છે?
અડધી ચકડીયું બંધ છે.
હજી બંધ છે? ના, ચાલુ ઓલી બાજુ હવે મંજૂરી મળી.
નથી, ખાલી 4-5 જ ચાલુ છે.
ચોક્કસ હજી પણ અમુક રાઈડ બંધ હોવાની વાત કરી રહ્યા છે, પરંતુ રાઈડની અંદર પણ લોકોનો કેટલો ધસારો જોવા મળી રહ્યો છે એ દ્રશ્યો આપણે બતાવશું. અત્યારે જે મોટી સંખ્યામાં જે લોકો આજે આઠમના દિવસે ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો આવતા હોય છે, દૂર દૂરના જે રાજકોટ જિલ્લા ઉપરાંત સૌરાષ્ટ્રના જે સુરેન્દ્રનગર, મોરબી, આ તરફ બોટાદ સહિતના ભાવનગર સુધીના જે લોકો અહીંયા મેળો કરવા માટે આવે છે. જે આ તરફ ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, અમરેલી વિસ્તારના પણ લોકો અહીંયા મેળો કરવા માટે આવતા હોય છે. અહીંયા જે યુવાનો અહીંયા પહોંચ્યા છે, ક્યાં ગામથી આવો છો?
અમે અહીંયા રાજકોટ થી જ આવી છે ને આપણને આ મેળામાં બહુ મજા આવે છે.
બરાબર, આજે જમાવટ કરી છે મેળાએ આ વખતે?
હા, કાંઈ ઘટે નહીં એવી મજા જ આવ્યા રાખે. રાઈડ બંધ હતી કાલ સુધી, આપણને એમ હતું નહીં ચાલુ થાય, પણ ચાલુ થયો તો બહુ મજા આવી.
અચ્છા, રાઈડ ચાલુ થઈ ગઈ છે.
ચાર રંગ લાગી ગયા. હા.
ચોક્કસ આજે રાઈડ શરૂ થઈ ગઈ છે. જોઈ શકાય છે કે લોકો પરિવાર સાથે મોજ કરવા માટે આઠમના તહેવારનું સૌરાષ્ટ્રની અંદર, કાઠિયાવાડની અંદર ખૂબ જ મહત્વ રહેલું છે. બેટા, લોકમેળાની અંદર મોટી સંખ્યામાં, બેટા કેવો લોકમેળો છે આ વખતે, શું કે?
બહુ જ સારો છે. ઓલી વખતે તો સાતમ આઠમ હતો એટલે વરસાદ આવ્યો તેના માટે મેળો થયો નતો. આજ તો બહુ મજા આવી રહી છે મેળામાં.
રાઈડ પણ શરૂ થઈ ગઈ છે, તમે શું કહેવા માંગશો?
હા, બધી રાઈડ શરૂ થઈ ગઈ છે.
બહુ ખૂબ જ સરસ છે આજ વખતે મેળો.
મેળો સારો છે?
હા.
બરોબર, જમાવટ કરે એવું લાગે છે?
હા.
અને વરસાદ આવે એવું લાગે છે કે નહીં આવે?
વરસાદ નહીં આવે આજે.
ચોક્કસ વરસાદ નહીં આવે. બેટા કેવો લોકમેળો છે આ વખતે?
સરસ છે. અમે અમદાવાદથી રાજકોટ મેળો કરવા આવ્યા છે.
અચ્છા, અમદાવાદથી આવ્યા છો, બરોબર.
હા.
કેવો મેળો છે, પહેલી વાર કરો છો?
ના, કરવી જ છે દર વર્ષે.
બરોબર. ચોક્કસથી જે અમદાવાદ સુધી ના લોકો અહીંયા મેળો કરવા, આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો અહીંયા ઉમટી પડતા હોય છે. જે મેળાના માણીગરો છે તે મેળે મેળે આવતા હોય છે અને મેળે મેળે ઘરે જાય, એટલે લોકમેળાનું ગુજરાતી સંસ્કૃતિની અંદર જબરજસ્ત મહત્વ રહેલું છે. અહીંયા જોઈ શકાય છે કે લોકો પરિવાર સાથે અહીંયા પહોંચ્યા છે. કેવો લોકમેળો છે અત્યારે જમા?
અરે હાઈ ક્લાસ, બહુ મસ્ત ને જોરદાર. હા, લાઈટું બાઈટું બધું ચાલુ થઈ ગયું છે, જમાવટ વાળું છે હવે. હા, સવારમાં આવવાનું હો.
10 જ રાઈડ ચાલુ છે, હજી ઘણી ખરી રાઇડ્સો બંધ છે, તે ચાલુ થાય. હા, તો છોકરાઓને મજા આવે એમ કે છે કે અમારે બધી રાઇડ્સમાં બેસવું છે.
બે શબ્દ આ બેન કે છે, આ બેન ને રાખો.
આ મેળામાં આજે અમને ખૂબ મજા આવી. 2 દિવસ પહેલા આવ્યા ને ત્યારે રાતે વરસાદ નડી ગયો હતો અને ખાસ તો અમારા બાળકોને રાઇડ્સમાં બેહવાનો શોખ અધૂરો રહી ગયો હતો.
રાઈડ હવે ચાલુ થઈ ગઈ છે,
હા, રાઇડ્સ ચાલુ થઈ એટલે બહુ મજા આવી અને ભગવાનને પ્રાર્થના કરી કે એક દિવસ વરસાદ હજી નો દઈએ.
બરોબર. ભગવાન પ્રાર્થના માનશે તમારી?
માને જ ને, અમારા બાળકો માટે માને એવી પ્રાર્થના કરી.
બરોબર. આજે બધી રાઈડ શરૂ થઈ ગઈ છે
વરસાદ નો આવે તો, વરસાદ આવ્યો તો પછી પૂરું થઈ ગયું છે મેળાનું.
હા હા.
તો હા, વરસાદ આવશે તો બધું માહોલ વિખાઈ જશે.
ચોક્કસથી.
મજા આવે છે.
અચ્છા, શેમાં શેમાં બેઠા, કઈ કઈ રાઈડમાં? ચોક્કસ જોઈ શકાય છે કે લોકો પરિવાર સાથે મોજ કરવા માટે આવતા હોય છે. સૌરાષ્ટ્રની અંદર સાતમ આઠમના તહેવારોનું જબરજસ્ત મહત્વ છે. વહીવટી તંત્ર, પોલીસ વિભાગની પણ ખૂબ સારી કામગીરીને લઈને અત્યારે જે મોટી સંખ્યામાં જે લોકો છે તે મેળો કરવા માટે અત્યારે ઉમટી પડ્યા છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.